સારું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે મિત્રો, દીવાદાંડી લેક્ચરમાં આપનું સમક્ષ Manish Vinzuda હાજર થયો છે મિત્રો. એક સરસ મજાની શાયરી સાથે પ્રારંભ કરીએ મિત્રો. मुट्ठी में कुछ सपने लेकर भरकर जेबों में आशाएं, मुट्ठी में कुछ सपने लेकर भरकर जेबों में आशाएं, दिल में है अरमान यही, आओ कुछ कर जाए, कुछ कर जाए। सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे। सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे। अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे, कब तक रोकोगे। मैं उस माटी का वृक्ष नहीं जिसने नदियों ने सींचा है। मैं उस माटी का वृक्ष नहीं जिसने नदियों ने सींचा है। बंजर जमीन में पलकर मैंने मृत्यु से जीवन खींचा है। बंजर जमीन में पलकर मैंने मृत्यु से जीवन खींचा है। मैं पत्थर पर लिखी इबारत हूँ, मैं पत्थर पर लिखी इबारत हूँ, शीशे से कब तक तोड़ोगे? मिटने वाला मैं नाम नहीं, तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे। સારું મિત્રો, તો તમારી સામે સમાંતર શ્રેણી આપણે બરાબર દીવાદાંડીમાં અત્યારે ચાલી રહ્યું છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો સમાંતર શ્રેણીનું ખૂબ જ અગત્યનું સૂત્ર. એમાં બે દાખલા મેં મૂક્યા છે. આ પહેલો છે દાખલો, બરાબર, અને આ બીજો દાખલો છે. સ્વાધ્યાય 5.2 જે આપણે ગણિતમાં છે એમાં છે મિત્રો. તો આમાં શું ગોતવાનું છે? એ એન શોધવાનો છે, બરાબર. અને અહીંયા જે શોધવાનું છે એ ડી શોધવાનો છે બાળકો. રેડી મિત્રો? તો આપણે જોઈ લઈએ એ એન કયા સૂત્રની મદદથી શોધીએ. એ એન બરાબર એ પ્લસ. રેડી મિત્રો? હવે મિત્રો આ સૂત્રની નવીનતા આપ સૌને ખ્યાલ છે, કોઈ પણ એક કિંમત નહીં આપી હોય, બાકી બધી આપી હશે. જો એ એન શોધવાનું છે, એ એન શોધવાનું છે, એ આપ્યા છે બરાબર, એન 8 આપ્યા છે અને ડી કેટલા આપ્યા છે? 3. રેડી? કિંમત મૂકતા શીખો અને સાદુરૂપ આપતા શીખો એટલે દાખલો સરસ મજાનો આવડે, બરાબર. લોટ ઓફ દાખલા 5.2 છે એ આ સૂત્ર ઉપર આધારિત જ છે, એટલે આ સૂત્ર સરસ મજાનું આપને આવડી જવું જોઈએ, બરાબર. એની પ્રેક્ટિસ કરી નાખવાની, એવું લાગે તો 30 વાર લખી નાખો. ધ્યાન કેન્દ્રિત હોવું જોઈએ સૂત્ર લખતી વખતે, બરાબર. સૂત્ર લખો ત્યારે આખું સૂત્ર લખવાનું, એ એન બરાબર A plus N minus 1 into D, બરાબર. એવી રીતે 30 વખત લખો ત્યારે તમારું ધ્યાન કેન્દ્રિત ત્યાં હોવું જોઈએ. એ એન બરાબર A plus N minus 1 into D. Ready મિત્રો? તો હવે હું એ એન આપણે શોધવાનું છે, તો જોઈએ એ કેટલા છે ભાઈ? 7 પ્લસ એન કેટલા છે? 8 ઓછા 1. હાલ ઓકે, એટલે કે ભાઈ 7 સોરી મિત્રો, અહીંયા 8 ઓછા 1 ડીની કિંમત પણ મૂકી દઈએ. કેટલી આપી છે? 3 આપ્યા છે. ઓકે, તો 7 પછી આની બાદબાકી કરી નાખો, કેટલા આવશે? 7. અને આ પણ 3 કેમાં છે? બરાબર, બંને મિત્રો રેડી. 8માંથી 1 ગયા એટલે 7, આ 3 ડી મૂક્યા અને આ બંનેનો સંબંધ કયો છે? ગુણાકારનો છે. 7 તેરીને 21, એટલે કે ભાઈ કેટલા થશે? બરાબર 28 થશે. રેડી? એટલે કે ભાઈ એ એન બરાબર તમારો જવાબ શું આવ્યો ભાઈ? 28. રેડી મિત્રો? તો આ સૂત્ર આજે જ તૈયાર કરી નાખો. કોઈ પણ એક કિંમત નહીં આપી હોય, બરાબર? એ એન જે રકમમાં આવે એટલે આપણે પહેલાં તો આ સૂત્ર લાગુ પાડતા શીખી જવાનું છે. સારું, બીજામાં આપણે ડી શોધવાનો છે. ઓકે, આ બીજો દાખલો છે, એમાં ડી શોધવાનો છે. તો જોઈએ. સારું, ફરીવાર એ એન બરાબર A plus N minus 1 into D, A plus N minus 1 into D. તો જોઈએ એન શું છે ભાઈ? એ એન 0 છે. ઓકે, હાલો, એ કેટલા છે? માઇનસ 18 છે, વત્તા એન કેટલા છે? 10 ઓછા 1, ડી તમારે શોધવાનો છે. રેડી? ડી, તો ડીને આપણે કરતા બનાવતા શીખીએ. સારું બાળકો, ઓકે. તેથી હવે બાળકો શું કરીએ? ભાઈ ડી મારે શોધવો છે, બરાબર? કોઈ પણ એક પદ નહીં આપ્યું હોય, કાંઈ એ ન આપ્યો હોય, ડી ન આપ્યો હોય, કાંઈ એન ન આપ્યો હોય, કાંઈ એ એન નહીં આપ્યો હોય. ઓકે, આ દાખલામાં સ્વાધ્યાય 5.2 એનો પહેલો દાખલો. ઓકે, તો એ આપણે ગણી રહ્યા છીએ કોષ્ટકવાળો. સારું, ઓછા 18ને આ બાજુ લાવું. મિત્રો ખાસ સમજી લો, ઓછા 18ને હું આ બાજુ લાવું તો ભાઈ કેવા 18 થાય? વત્તા. ઓકે, તમને એમ થાય 0 ક્યાં ગયો? ભાઈ 0 વત્તા 18 એટલે 0, એટલે કે 18. રેડી? ઓછા 18ને હું આ બાજુ લાવ્યા એટલે વત્તા 18. તો આ બાજુ શું થયું ભાઈ? 10 ઓછા 1 એટલે કે ભાઈ 9 ડી થયા, એટલે કે ભાઈ 18 એના છેદમાં. હવે બાળકો ખાસ સમજો, આ 9 છે એ ડી સાથે ગુણાકારના સંબંધમાં છે. 9 છે ડી સાથે ગુણાકારના સંબંધમાં છે, તો એ આ બરાબરની ઓલી સાઈડ જવું હોય તો એ ભાગાકારમાં જાય. ઓકે, એટલે કે ભાઈ ડી બરાબર 9 દુને 18, એટલે કે ભાઈ 2 બરાબર શું આવ્યું? ડી. એટલે કે ડી તમારે કેટલા આવ્યા? 2 આવ્યા. રેડી મિત્રો? તો આ રીતે કોઈ પણ અંદર કયું પદ નથી આપ્યું તો એ પણ શોધતા આપણે આ સૂત્ર આજનો મુખ્ય ધ્યેય આપણો આ સૂત્ર પરફેક્ટ થઈ જવું જોઈએ. એ એન બરાબર A plus N minus one into D, બરાબર? ગણિતમાં હોશિયાર થઈ શકાય છે, પણ અંદરનો આત્મવિશ્વાસ જરૂરી છે, બરાબર? બિલીવ ઇન your self, બરાબર? એટલે ખાસ જેટલો કોન્ફિડન્સ, જેટલો આત્મવિશ્વાસ, જેટલી તાકાત, જેટલી મનની તાકાત જેટલી હશે, એટલે કોઈ પણ દાખલો શીખ્યા પછી એવા દાખલા શોધી કાઢો અને ગણ્યા કરો, એટલે આપોઆપ એ દાખલા આવડવા માંડે છે. ઓકે મિત્રો, તો આ રીતે અહીંયા આપણે ડી બરાબર 2 આવી ગયા. ઓકે, સારું. હવે આપણે પાછો બીજો દાખલો પણ જોઈએ મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આ દાખલામાં શું, જો આની અગાઉ આપણે એન શોધતા શીખ્યા, પછી ડી, હવે આ દાખલામાં છે એ શોધવાનું છે. સારું, ચાલો એ શોધીએ. આપણે કિંમત મૂકી દઈએ સૂત્રમાં. તો ભાઈ એ એન આપ્યું છે -5. રેડી બાળકો? એ શોધવાનો છે. એન કેટલા આપ્યા છે? 18 ઓછા 1 અને ડી આપ્યા છે -3. રેડી મિત્રો? તેથી -5. હવે આપણે એ શોધવાનો છે બાળકો, બરાબર? એ શોધવાનો છે. શું કરીએ ભાઈ કે પહેલાં જેટલું સાદુરૂપ અપાય એટલું આપી દો. હાલો, એ 18માંથી 1 જાય તો 17, બરાબર? અને -3. હજી બાળકો આ બાજુ જેટલું સાદુરૂપ અપાય એટલું આપી દો. શું કરશું ભાઈ? 17 તેરી 51. જો આ વત્તા છે, જો મિત્રો ખાસ ધ્યાન આપો, વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા, 17 તેરીને 51. ખાસ સમજી લો બાળકો, આ બધાની ઇક્વેશન આવડી જવું જોઈએ, બરાબર? વત્તા ગુણ્યા આ વત્તા, પછી આ ગુણાકાર છે, આ ઓછા, વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા, બરાબર? આપણે એ બધાને મગજમાં હોવું જોઈએ બાળકો. હો, કઈ રીતે ભાઈ એ થોડું યાદ કરી લઈએ. ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા, વત્તા ગુણ્યા વત્તા એટલે કે વત્તા, ઓછા ગુણ્યા વત્તા એટલે કે ઓછા, વત્તા ગુણ્યા ઓછા એટલે કે ઓછા. રેડી? તો અહીંયા એ વાત લાગુ, વત્તા ગુણ્યા ઓછા એટલે કે ભાઈ વત્તા ગુણ્યા ઓછા એટલે કે ઓછા. સારું, હવે આપણે શું કરીએ ભાઈ? ઓછા 5 અને ઓછા 51 આ બાજુ લઈ આવો એટલે કે વત્તા 51. ઓછા 51 આ બાજુ લાવો એટલે કેવા થાય? વત્તા 51. રેડી બાળકો? કારણ કે આપણે એને કરતા બનાવો, એ શોધવો છે, બરાબર? હવે અહીંયા બાળકો ધ્યાન આપીએ, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા એટલે બાદબાકી થાય, બે ચિહ્ન જુદા જુદા એટલે બાદબાકી થાય. ઓકે, તો સારું, 51માંથી 5 જાય એટલે ભાઈ કેટલા વધે? 46.
અને આ સરવાળા બાદ બાકી છે ને, મોટાને માન આપવાનો એટલે અહીંયા વત્તા આવે, પણ વત્તા આપણે લખતા નથી. એટલે એ બરાબર કેટલા આવ્યા તમારે? 46 જવાબ આવ્યો. પૂરું, that's all. એ બરાબર 46. સારું, તો હવે આપણે એન શોધતા શીખી લઈએ. જો આપણે પહેલી વાર એન શોધતા શીખ્યા, પછી ડી શોધતા શીખ્યા, પછી એ, હવે એન શોધીએ. સારું, ચાલો, એ એન કેટલું આપ્યું છે? 3.6. એ કેટલા આપ્યા છે? Minus 18.9 plus N minus 1 into D, એટલે કેટલા થશે? 2.5. હાલો, રેડી? તો હવે આપણો એન, આપણું ધ્યાન કેન્દ્રિત ક્યાં? જેમાં અર્જુનને પક્ષીની આંખ દેખાતી હતી, બરાબર? તો અહીંયા આપણું ધ્યાન, જો એ બધી વાત કઈ છે, એક ધ્યાન કેન્દ્રિત કરવાની વાતો છે, બરાબર? કે ભાઈ અત્યારે મારે એન શોધવાનો છે. સારું, ઓકે, શું કરીએ છીએ ભાઈ? કે ભાઈ 3.6 આ ઓછા ને આ બાજુ લાવો એટલે કેવા થશે? વત્તા આ 18.9, બરાબર? ઓછા છે એટલે કેવા થયા? આ ઓછા આ બાજુ એટલે વત્તા થયા. તો આ બાજુ શું વધ્યું ભાઈ? એન માઇનસ 1 અને 2.5. ઓકે, સારું મિત્રો, હવે આનો સરવાળો કરવાનો થશે. સરવાળામાં બાળકો આપણે ઘણા બાળકો ભૂલ કરે છે, તો કઈ રીતે ભાઈ સરવાળો કરીશું? આ 3.6 વત્તા 18.9, બરાબર? પોઈન્ટની લાઈનમાં પોઈન્ટ આવવો જોઈએ ને, તો આમ લખવાનું, 6 ને 9 15, વધી પડી 1, 8 ને 4 12, વધી પડી 1, એટલે કેટલા થયા? 22.5. ઓકે, તો તેથી થયા 22.5 બરાબર. રેડી મિત્રો? હવે મિત્રો અહીંયા એક ધ્યાન રાખવાનું. જો અહીંયા તમે શું કરશો, આ જે રહ્યું પદ એમાં અંદર નથી ગુણવાના. મેં તમને અગાઉના લેક્ચરમાં કીધેલું છે, આ અંદર આને ગુણી નહીં નાખવાના. આને ક્યાં જવા દેવાના? આ ગુણાકારમાં છે એટલે બરાબરની પેલી સાઈડ જવા દો, એટલે ભાગાકારમાં જાય. રેડી? આ બરાબરની પેલી સાઈડ જવા દો, સમજાય છે? આને અંદર ગુણવાના નથી, આને ક્યાં જવા દો? છેદમાં. એટલે કેટલા થશે ભાઈ? 22.5 એના છેદમાં 2.5. રેડી? તો કે ભાઈ હવે શું? બરાબર, ઘણા બાળકોને પોઈન્ટ પસંદ જ નથી હોતા, બરાબર? તો 22.5 પોઈન્ટ પછી કેટલો અંક છે? 1, તો 10 લખ્યા. પછી આ 25ના 10 એ ક્યાં લખું? ઉપર લખવાના.
બાળકો, અહીંયા મેં સ્ટેપ શું કર્યું? જો આ પોઈન્ટ કાઢ્યો એટલે એના 10 લખ્યા, પછી આનો પોઈન્ટ કાઢ્યો એટલે ઉપર 10, આ છેદમાં છે એટલે આનો ઉપર 10 લખ્યા, તો 10 10 ઉડી ગયા, 25 નવા 225. તેથી 9 બરાબર એન ઓછા 1. આપણે એન શોધવાનો, ઓછા 1ને આ બાજુ લઈ આવો ભાઈ, એટલે કે એન બરાબર કેટલા આવ્યા? બરાબર, એટલે એન બરાબર તમારે આવ્યા 10 આવ્યા. રેડી મિત્રો? તો આ રીતે બરાબર, સ્વાધ્યાય 5.2 એનો દાખલા નંબર છે, બરાબર, એનો હોમવર્કમાં એક ગણશો મિત્રો. પાંચમો દાખલો હોમવર્કમાં એક ગણવાનો રહેશે, બરાબર. હોમવર્ક કયો દાખલો ભાઈ? સ્વાધ્યાય 5.2 દાખલા નંબર 1, એનો કેટલામો? પાંચમો દાખલો ગણવો. રેડી મિત્રો? તો આ સાથે તમારી સામે આજે એ એન સૂત્રની ઉપયોગિતા તમારી સામે મેં રજૂ કરી. ફરી પાછા આપણે નવા લેક્ચર સાથે મળશું. Thank you. Manish Vinzudaના નમસ્કાર.